હવે બે હાથ હજેર કરી અને બધાને રોમાપીરની જય બોલવાની છે, બરાબર? બોલો, બોલશો કે નહીં બોલો? હે, એ અવાજ જ નહીં આવતો યાર. હે, આ રતનપુરના વિફરેલા વાઘ બધા ચોકણ હોઈ ગયા છે. હે, રતનપુરના વિફરેલા વાઘને લે ઊંઘ ના આપી દો યાર. હા, કાલનો ઉજાગરો મારે છે, ઊંઘ મને આપી દો, તમને ના આપી દો યાર. હે, બે હાથ હજેર કરી અને રોમાપીરની જય બોલાવાની છે. આખું રતનપુર છે ને અહીંયા ગુંજી ઉઠવું તો લાગે આ કે રોમાપીરની જય બોલાણી એમ, બરાબર? બોલીએ રોમાપીર કી જય જય જય. એટલો બધો અવાજ કરી નાખ્યો પેલા ઈકો વાળા ભાઈએ તાણી. એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે હાલે હારો છે ને મરેલો વાઘ જ છે. આખા ડાયલોગની પથારી ફેરવી નાખી. હે, ખરેખર અમારા ગામમાં છે ને એક જણો સ્કોર્પિયો ગાડી લાવ્યો છે, બરાબર? કેટલા દાડથી વાયરે ભરાણો છે, બરાબર? એટલે આપણે તો તમને ખબર છે ને કે આ બંકો ઠેઠથી હાથોનો છૂટો છે, બરાબર? અને ગમે એવા ભમાયા વગર રહેતો નહીં, બરાબર? એટલે થોડું થોડું પ્લાનિંગ તો થઈ ગયું છે. આમ તો મારે કોઈ પ્લાનિંગ કરવાની જરૂર નહીં, હું ઘેર જઈને ઉપાડી લઉં ને એવો માણસ છું, તમને કહું. પણ એ એનો ભલે સ્કોર્પિયો લાયો, પણ ખરેખર આ બંકો છે ને અલ્ટો લઈને એને નાવું લાવે ને તો મારો નામ બંકો નહીં એમ. તાણી પછી સ્કોર્પિયો લઈને તો લ્યા હવે how power કરે, અલ્ટો લઈને આય, અલ્ટો લઈને આય, ખાલી તારી તાકાત હોય તો. અને એનો આટલામાં જ છે, આપણે જ છે.
હલો
હં, આપણે કોઈ આનું નામ લેવું નહીં, બરાબર?
હલો
એને વટથી ઓઢી લીધું છે, બરાબર? એટલે આપણે કોઈ કહેવું નહીં એમ. હું ઘેર જાય ને ઘેર, એટલે એનો ટણી કરશે આમ, બરોબરની ટણી કરશે.
હલો
હં, પોકવાની છે. પણ તમને વિશ્વાસ ના થાય તો હું તમને કહું, ઓને હું કાલે માર્યો અને મારે વિડીયો બનાવીને હું વાયરલ કર્યો કે તો ભમાયો.
હલો.
હા, એ
હવે આજ હવારે જે વિડીયો આવ્યું એ કને કને જોયું?
વધારાનું ના બોલતો.
હવે જે માણસ કૂતરાથી બીવાતો હોય એ મને મારવાની વાત કરો છો વૈકણ.
એ
હે ભૂમતાઈ, આટલા બધા બીવો છો તમે?
હા, એટલે એનું જાનવર કહેવાય. જાનવર જાનવર થી ના બીવાય, કારણ કે હું કૂતરો નહીં તે કૂતરાથી ના બીવું એમ. શું કેવું?
અલ્યા ભાઈ, બંકો ગમે કહેવાય, બંકો કોઈનાથી ના બીવાય.
હે,
જનાવર હોય કે પછી મોણા હોય, કોઈનાથી ના બીવાય.
એટલે આપણે ઘડિયા અમુક વાત કરતા હોય છે, બરાબર, કે અમુક ટાઈમે છે ને મારવો પડે, અમુક ટાઈમે માર ખાઈએ લેવી પડે, અને દોડવાનો સમય થાય તો દોડીએ જવું પડે, બધું હાચવવું પડે, નકર ધાત જાય ચંગ ચંગ એવું થઈ જાય એમ, બરાબર.
એ એ પારસે લ્યા પારસે, હારી વાતો કરો હોય કણ.
એટલે આપણે તો યાર કોઈ એવું બોલાય યાર, આપણે તો એમ કે હાથવા ના તો એવું થાય યાર. હું એમ કહું છું યાર, હું ખોટું નહીં બોલે. હરી તમે ખોટી દાદાગીરી કરશો નહીં, તમને કહું હું.
મેં તમને કીધું,
આ રોમાપીરનો પાઠ પડે છે ને કે આટલામાં કે તમે નાખો ના આવે બતાવવા, તમને કહું હા તો ખોટું તાણી પછી મારે કાંઠે મરી જાઓ એમ જપી દો છો.
અરે ફૂમતાઈ, આ ભાઈબંધો છે, અમારા ચાહકો છે, એની ટાઈમ આડા પડી જાય બચાવવા માટે.
હા હા, એવું કશો હતો નહીં,
ઓવે એરિયા ઉભા હોય અને કોઈની તાકાત નહીં કે વાંગળી અડાડી જાય.
આજે કશો હતો નહીં, ગાડીમાં તો મારી જ બેઠા છો ને, આવો રા આગળ હાડો. હા, ખરેખર સુમસાન જગ્યા આવે ને એવી જગ્યા ઉપર જઈને તું મેદાનમાં લઈ જઈને ના ભમાવું ને તો મારું નામ બંકો નહીં એમ. હા બરાબર. શું લે શું લે? હે ગુલાબ બંકો ને પંકજ શું લે શું લે યાર? હે હા મારા ગુલાબભાઈ, હા તો યાર તમે પંકજભાઈ, યાર પંકજભાઈ રોંગ નંબર લાવજો યાર, હો સોરી. બરાબર. તો હવે વધારે સમય લેવો નહીં, કારણ કે બીજા ભાઈઓ આપણે બેઠા છે, સિંગર ભાઈઓ, બરાબર, એટલે એને ગાવાનું છે. એટલે હવે છેલ્લી વાર બોલીએ શ્રી રોમા પીર કી જય. અવાજ ફાટી જાય યાર, ફાટી નહીં આવતું ઘણું, ઉતરી ઉતરીને બોલ્યો છું ને એટલે બીજું કોઈ નહીં. રતનપુરમાં આવ્યો બંકો અને પાટણમાં જઈને વાગશે હવે ડંકો. બરાબર. શું કરવાનું? ઓવે હરી, એક ડાયલોગ મારજે હારજે.
તમે બોલજો ને યાર, તમે નહીં બોલો.
હાડું હાડો તાણે હરીજીની ફરમાઈશ છે લગભગ છે ને, અરે આ ઓમ કરી કરીને માફી માગી, બીજું કોઈ નહીં. એને એમ કે અરે મારે ના આગળ જઈને એમ, પણ તમે તો જોવા આયા નહીં કે હવે આગળ જઈને કોણ માર ખાય ને કોણ મારશે એ તો હે કદાચ છે ને હારો ભમાવ્યો તો કોઈ યાર નક્કી નહીં એમ. તો બધાને હંગાત બોલવાનું છે. વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય. બરાબર? શોર્ટમાં પટાયું, પણ આ તો બધાને હંગાત બોલવાનું એમ. વડીલોની એક જ રાય અને પીવો હરીફાની ચાય. એવું નહીં, વડીલોની નહીં, રતનપુરની એક જ રાય અને પીવો હરીફાની ચાય. રતનપુરની એક જ રાય અને પીવો હરીફાની ચાય. વાહ ભાઈ વાહ. જો કદાચ ક્ષણ રતનપુરમાં હરીફાની ચા ના આવી હોય ને તો અમારું વિડીયો હવારમાં આવી જાય. એના વિડીયોમાં તમે કમેન્ટ કરી દેજો, બરાબર? અને અમારી આઈડીઓમાં નંબર મેલેલા છે ઓર્ડરના, બરાબર? એમાં ઓર્ડર કરી દેજો, બરાબર? કારણ કે જુઓ, ખોટું નહીં કહેતો, પણ એ સાત વર્ષથી વિડીયો બનાવે છે અમે, બરાબર? તો જેવી વિડીયોની ક્વોલિટી આલી એમ કે તમે આપણી મમ્મી બેઠી હોય, બેન બેઠી હોય, ભાઈ બેઠો હોય, બધા ભેગા મળી અને અમારો વિડીયો જોઈ કે એવું વિડીયો અમે બનાવે છે, બરાબર? આજ દાડાથી અમારા વિડીયોમાં કોઈ અપશબ્દ આવ્યો કદી ના આવે. તો જેવી વિડીયોની ક્વોલિટી છે ને એવી હરીફા ચાની ક્વોલિટી છે, બરાબર? એટલે સપોર્ટ તો કરો છો અને કરતા રહેજો. જય રોમાપીર. બાકી ઓન તો જોઈ લો હું એમ. હા.